શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રીજી એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતોને ઓળખવા કેવી રીતે. અનાજમાં કેટલાક કાંકરા એવા હોય છે કે તે સહેલાઈથી છૂટા પાડી શકાતા નથી. ચોખામાં સફેદ કાંકરા હોય છે, તે છૂટા પાડવા પ્રયત્ન કરીએ તોય રહી જાય છે. એવી જ રીતે સાધુ પુરુષો આપણામાં ભળી ગયેલા હોય છે. તેમને શોધવા જઈએ તો તે આપણી જેમ જ સંસારમાં રહેતા લાગે છે, પણ ખરેખર તે આપણાથી જુદા હોય છે. ગ્રંથોમાં સાધુના પુષ્કળ લક્ષણો જોવા મળે છે, પણ તે પ્રમાણે જોવા જઈએ તો સાધુ ઓળખાઈ જ આવે એવું નથી. સાધુનું એક જ અચૂક લક્ષણ કહીએ તો તે એ છે કે તે સર્વત્ર દેવને જોઈ શકે છે એ સાધુ. પણ એ ઓળખવાનું સહેલું છે કે નહીં તો જ્યારે આપણે સાધુ બનીએ ત્યારે જ આપણને સાધુને ઓળખતા આવડે. દુનિયામાં આપણે કોઈની જ નિંદા નહીં કરીએ. જ્યારે આપણે બીજાના દોષ જોઈએ છીએ, એટલે જ કે જ્યારે આપણને બીજામાં દોષ દેખાય છે ત્યારે તે જ દોષ આપણામાં સૂક્ષ્મ રૂપે હોય છે એ સમજીએ.
અને તરત જ દેવને શરણે જઈને આ મારો દુર્ગુણ દૂર કરી દે એમ તેમની દયા યાચીએ. દુનિયામાં ન્યાય જેવું કંઈ રહ્યું નથી એમ જ્યારે આપણે કહીએ છીએ તે વેળાએ આપણામાં એ દોષ છે એમ સમજીએ, એટલે આપણને કોઈના પણ દોષ નહીં જોઈએ. આપણે પહેલાં આપણને પોતાને સુધારીએ. ચિત્તશુદ્ધિ થાય નહીં ત્યાં સુધી આપણને સર્વ ઠેકાણે ભગવદ્ ભાવ ઉત્પન્ન થનાર નથી. એટલે જ્યારે જ્યારે આપણને બીજાના દોષ દેખાય ત્યારે આપણું જ ચિત્ત અશુદ્ધ છે એમ સમજીએ, ભગવાનની કરુણા યાચીએ, તેમને શરણે જઈએ અને મારું ચિત્ત શુદ્ધ કર એવી તેમને વિનંતી કરીએ. એમ કરવાથી આપણું ચિત્ત શુદ્ધ થતું જશે અને પછી ભગવાનની પ્રાપ્તિ થવામાં વાર નહીં લાગે. જે મિશ્રણ છે તે પચવામાં ભારે હોય છે. દાખલા તરીકે મિશ્રણ નહીં હોય એવું એક જ શુદ્ધ અન્ન પચવામાં સહેલું હોય છે. એ જેમ ખરું તેમ આપણું અંતઃકરણ તદ્દન શુદ્ધ હોવું જોઈએ કે જેથી તે બધાની સાથે સહેલાઈથી ભળી શકે. પણ અંતઃકરણમાં સ્વાર્થનું મિશ્રણ થયેલું હોવાથી તે બધાની સાથે સમરસ થઈ શકતું નથી. શુદ્ધ અંતઃકરણવાળા માણસનું ચાલવાનું ધીમું અને બોલવાનું મૃદુ હોય છે. તે બધાને પ્રિય લાગે છે. જગતમાં આપણું સમાધાન કે અસમાધાન આપણે કઈ રીતે જગતને જોઈએ છીએ તેના પર આધાર રાખે છે. હું મારે માટે નહીં પણ લોકો માટે છું, જગત મારે માટે નહીં પણ હું જગત માટે છું, એવી વૃત્તિ આપણે રાખીએ. સર્વ ચરાચર સૃષ્ટિ જેને ભગવદ્ રૂપ દેખાય છે તે સાધુ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.